પાલનપુર હોમગાર્ડ કચેરી ખાતે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરાઈ. પાલનપુર હોમગાર્ડ કચેરી ખાતે જિલ્લા કમાન્ડન્ટ હિંમતસિંહ રાઠોડની અધ્યક્ષતામાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા કમાન્ડન્ટ દ્વારા ધ્વજ ફરકાવી સલામી આપવામાં આવી હતી, જેમાં જિલ્લા કમાન્ડન્ટના હસ્તે સારી કામગીરી કરનાર હોમગાર્ડ જવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ કરાયો હતો. આ પ્રસંગે લીગલ ઓફિસર મનોજભાઈ ઉપાધ્યાય, હેડ ક્લાર્ક જયંતિભાઈ પરમાર, ઓફિસર કમાન્ડિંગ પ્રશાંતભાઈ ગૌસ્વામી, સિનિયર પ્લાટૂન કમાન્ડર મુસ્તકભાઈ ચૌહાણ સહિત મોટી સંખ્યામાં હોમગાર્ડ જવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ 78માં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે જિલ્લા હોમગાર્ડ કચેરી ખાતે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન થયેલ. તેમાં અમારા જિલ્લાના લીગલ ઓફિસર મનોજભાઈ તેમજ અમારા કચેરીના હેડ ક્લાર્ક જયંતિભાઈ તેમજ અમારા કંપની કમાન્ડર પ્રશાંતભાઈ, મુસ્તાકભાઈ તેમજ પાલનપુર યુનિટના સમગ્ર જવાનો તેમજ બહેનોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને મા ભારતીની ચરણોમાં વંદન કરે છે.